નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વકફ બોર્ડ કાયદામાં ફેરફારના વિરોધમાં ગોધરા શહેરના મુસ્લિમ વિસ્તારોમાં બત્તી ગુલ કાર્યક્રમ. મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નેશન વાઇડ આહવાને ગોધરામાં સમર્થન. વકફ બોર્ડ સંબંધિત કાયદામાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલા સુધારાઓના વિરોધમાં સમગ્ર દેશમાં મુસ્લિમ સમુદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દેશના વિવિધ વિસ્તારોમાં વિરોધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નેશન વાઇડ આહવાન પર ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં અને આજુબાજુના મુસ્લિમ બહુલ વિસ્તારોમાં બત્તીગુલ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અંતર્ગત લોકોને સાંજે નિર્ધારિત સમયે પોતાના ઘરો અને દુકાનોની લાઇટો બંધ રાખી અંધારપટ કર્યો હતો અને આશરે પંદર મિનિટ સુધી અંધારામાં રહીને લોકોએ વર્તમાન વકફ બોર્ડ કાયદાના કડક વિરોધની ભાવના વ્યક્ત કરી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે નવો કાયદો સમાજના ધાર્મિક હકો પર ઘા કરતા પ્રમાણભૂત લાગતો હોય તેમ લાગણી છે અને જેથી કેન્દ્ર સરકારને કાયદાને પાછો ખેંચવા માટે દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે.